હાલો મિત્રો, દેશી લાઈફ માધવપરમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ એગોજિયા. મિત્રો, ગઈકાલે આપણે એક વિડીયો મૂક્યો હતો કે ભાઈ ગિરનાર 4માં એક સુકારાનો મોટો પ્રોબ્લેમ આવ્યો છે, બરોબર છે મિત્રો? તો એના માટે આજે આપણે એક રાઉન્ડ લીધો છે. જો કે રાઉન્ડ કયો રોગ છે એ હજી જાણવા નથી મળ્યું, ત્યાં સુધી રાઉન્ડ આપણે મભમ લેવાનો છે અંદાજિત કે ભાઈ આ કે આ રોગ હોય તો એના માટે આ દવા આપણે ઉપયોગ કરીએ તો એનો ફાયદો રહીએ. તો કઈ દવા છાંટું, કેવી રીતે છાંટું, કેટલા પંપ છાંટું, એ બધું તમને કહું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. અને આ દવાથી ફાયદો થાય નહીં થાય અથવા કોઈ સાઇટી છે, રિઝલ્ટ મળ્યું નથી મળ્યું, એ બધું કમેન્ટમાં કહેજો, એટલે બીજા મિત્રોને કદાચ આ પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન મળી જાય અને હું આ દવા જે છાંટું છું એ યોગ્ય છે કે નથી. કારણ કે હું તો એક અંદાજ મારીને દવા છાંટું છું કે ભાઈ આ દવાથી એનો ફાયદો થાય. તો મિત્રો જોઈ કઈ દવા છાંટું છું એ તમને બતાવું અને એનું કેવડું રિઝલ્ટ મળીએ એ બતાવું. એ પહેલાં હજી એક વખત તમને માંડવી બતાવી દઉં મારી. જો આ માંડવી આખી કમ્પ્લીટ છે, બરોબર છે? અને આ માંડવી છે ને આને આ નુકસાન આવ્યું છે, બરોબર? હવે અહીંથી એક વખત ઉપાડીએ પાછું એમ, બરોબર? તો જો આ માંડવી છે, એક જ છોટું છે, બરોબર? આમાં આવો ફૂલફાલ છે અને કમ્પ્લીટ છે, બરોબર? અહીંથી આપણે ઉપાડેલું છે, બરોબર? અહીંથી ઉપાડેલું છે, આ અહીંયા રાખી દઈએ. હવે આ એક હાર મૂકી અને આ બીજી હાર, આ ગઈકાલે આપણે ઉપાડેલું હતું, બરોબર? હવે અહીંથી આપણે પાછું આજ ઉપાડીએ, બરોબર? હવે આમાં દોડવા છે એ હળી ગયા છે અને આમાં નવી પાડું ફૂટે છે, જૂની પાડું છે એ હળવા માંડ્યું છે, નવી પાડું છે. અહીંયા દોડવો હતો, બરોબર, આ હળી ગયો છે અને દોડવો અંદર જમીનમાં રહી ગયો છે. અને બીજા નંબરમાં કે આ દોડવામાં દાણા જે છે ને એ કેવા થાય ને એ તમને કહું. જો આ દાણા હળી ગયા છે, બરોબર? દાણા પોલા થઈ અને હળી જાય છે મિત્રો. તો હવે આમાં કઈ દવા છાંટું છું એ તમને કહું, કારણ કે આ જો આમ કાયદેસર તમને દેખાઈ જાય કે આ આયરુમાં નુકસાન છે અને એક અહીંયા એટેક છે, એ અહીંથી નથી દેખાતું. આપણે એ આયરુમાં જાઉં તો અહીં દેખાય. તો હવે કઈ દવા છાંટું એ તમને કહું અને વિડીયો ખાસ શેર કરજો એટલે બીજા મિત્રોને ખબર પડે કે ભાઈ હકીકત આમાં કેવી પ્રોબ્લેમ છે. અને આ ગિરનાર 4 છે, એ ઓલા થાંભલા પાસેથી દેખાય છે, ત્યાંથી અહીંયા 500 ફૂટ 400 ફૂટ જેવો પલ્લો થાય છે. અને આ બાજુ જોઈએ તો આ બાજુ પણ 400 ફૂટ થાય છે. આપણે વચ્ચોવચ ઊભા છે અહીં, તો વચ્ચોવચ પણ આ પ્રોબ્લેમ આવી ગયો છે. એટલે અડધું જાજુ ખેતર સુધી તો ઊભે સાહી સડ્યું છે, આડું નથી ભાગતું, સાહે સાહ પકડે છે. તો જોઈએ આગળ હજી મિત્રો. હવે આમાં આપણે ને દવાનો રાઉન્ડ જે મારીએ છીએ ને એ તમને બતાવી દઉં, કારણ કે આ છે ને એક ફૂગનાશક છે, બરોબર? આ છે લારોકોમ નામ છે અને થાયોફેનેટ મિથાઇલ 70% છે અને એ ફૂગનાશક છે, બરોબર. એટલે ઉપરથી કોઈ પણ જાતની ફૂગ આ તે કંઈ આવતું હોય તો આ ફૂગના પ્રોબ્લેમથી હોય તો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી અને ઉપરથી છાંટીએ અને ઘાટા પ્રમાણમાં આપણે છાંટીએ છીએ. એટલે પ્રમાણની વાત કરીને તો 6 વીઘા છે આપણું, 6 વીઘામાં 30 પંપ એટલે વીઘે 5 પંપની એવરેજથી છાંટીએ છીએ. કારણ કે અત્યારે એક તો મગફળી બહુ ઘાટી હોય, વલવારી હોય અને થોડુંક હોય અને ગાડીથી છાંટીએ છીએ આપણી હોન્ડાથી, એટલે વીઘે 5 પંપ જેવી એવરેજ આવે છે. અને આ છે માઇક્રો ન્યૂટન્સ, બરોબર છે. હવે આમાં લગભગ બધું આવી જાય છે, zinc, boron, copper, magnesium, total એક વસ્તુ જે આમાં જ મગફળીને ઉણપ રહેતી હોય અને દોડવા હળતા હોય અથવા દોડવા ઓછા ભરાતા હોય એ બધા માઇક્રો ન્યૂટન છે આમાં, બરોબર. અને મેન વસ્તુ આપણે શંકા છે ને કે આ વાયરસથી થાય છે, એના માટે એક આ પડીકી, આ હે ને આ પડીકી એ સ્પેશિયલ એની જ છે, સ્ટ્રોલફિન ઓલા સ્ટેપલિન, બરોબર. આમાં અહીંયા આ બધી વાયરસ જે અમુક જમીનમાં વાયરસ આવતો હોય હવાના કારણે, તો આનો આપણે જીરામાં 2-3 વખત ઉપયોગ કરેલો છે અને એમાં આપણે રિઝલ્ટ પણ સારું મળેલું છે, બરોબર. હાઇડ્રોક્લોરાઇડ છે 9.1 SP, બરોબર. આ એક જીરામાં આપણે સાટલ હતું ને તો આમાં એનું રિઝલ્ટ મળ્યું હતું. અને આ કાંઈ એવડો બહુ અતિશય એવડો ખર્ચો નથી આમાં, મીડિયમ રાઉન્ડ થાય છે. બધે એગ્રો અલગ અલગ ભાવ હોય, પણ આની આ પડીકીની કંઈ એવડી કિંમત નથી. અને આમાંથી 3થી 4 પંપ એક પડીકીમાંથી થાય છે, 60-70 રૂપિયાની પડીકી આવે, બરોબર. અને આ ફૂગનાશક છે, આ ફૂગનાશક કંઈ એવું અતિ હેવી કંઈ છે નહીં, બરોબર. એટલે ટકાવારી વધારે 70% છે, પણ કંઈ છે નહીં. અને આ માઇક્રો ન્યૂટન છે, બરોબર. આમાંય કંઈ છે નહીં, આમાં બધા બોરોનના આન તેન જે કેલ્શિયમને ઘટતું હોય એ બધું છે. એટલે નોર્મલ રાઉન્ડ છે. અને વાયરસ રોકવા સારું થઈને કર્યો કે ભાઈ ઉપરથી જો કોઈ આ અન્ય એવો, કારણ કે હેઠે કાઢી ફૂગ નથી, હળો નથી એવો કંઈ બહુ ખાસ, કોઈ મુંડા કે વાયર વર્મ છે, પણ વાયર વર્મના એટેકથી આ કંઈ એવડી નુકસાની આવે નહીં. એટલે એ મારા અંદાજ પ્રમાણે એક વાયરસનો રોગ છે, એટલે આપણે એવું ટાર્ગેટ માર્યું કે ભાઈ પહેલાં વાયરસની દવા ઉપરથી મારી દઈએ, ત્યાર પછી જે હેઠેથી જમીનમાં બેક્ટેરિયા આપવાના છે એની પ્રોસેસ આવીએ તો એ પિયત આપ્યું ને અત્યારે એ પણ આપશું ને એનો પણ વિડીયો આપી દેવું. અત્યારે આ કરીએ છીએ ટૂંકમાં પતાવી છે, કારણ કે ઉપરથી કોન્ટેક્ટ દ્વારા ગાયો ઘા એને અસર થઈ જાય. અને એક નવો ટ્રાય છે, આમ જોઈએ ને તો આપણે હાવ એવું ફિક્સ નથી કે આને 100% રિઝલ્ટ મળશે, પણ એક નવો અંદાજ મારી અને કે ભાઈ આનેથી કંઈ જો રિઝલ્ટ મળે તો મળે, નકર ગઈ તો છે જ. અને ગયા વર્ષે આ ગિરનાર 4માં વાવેલી હતી, કોઈને આવો પ્રોબ્લેમ આવ્યા નથી, આ વર્ષે જ છે. અને ખાસ કરીને ગિરનાર 4માં. અને એમાં અહીંયા આ પ્રોબ્લેમ છે, એના સિવાયનો લશ્કરી ઈયળનો જે એટેક હતો ને, એમાં પણ આનું ગિરનાર 4માં જોઈએ એમાં રિઝલ્ટ નથી મળ્યા. બહુ દવાઓ છાંટવી પડી તો એ અમુક જગ્યાએ લશ્કરી ઈયળ ગઈ નથી. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. એટલી માહિતી છાંટી અને એક વીઘામાં 5 પંપની એવરેજથી આ છાંટી છે. નોર્મલ રાઉન્ડ છે. આ એક રાઉન્ડ મારી અને હેઠેથી જે દવાનો પ્રોસેસ કરવાની છે એ પણ તમને હું કહી. અને જો આમાં કંઈ કોઈને આ અખતરો કરેલું હોય અને જો રિઝલ્ટ મળ્યા હોય તો કમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.